જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની.
હવે જે તમે એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો સ્ક્રીન ઉપર, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, સાથે સાથે આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ, આગળ વાત કરું તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હાઇટે, કદ કાઠે, કલર કોમ્બિનેશનની જો તમને વાત કરવામાં આવે તો મિત્રો, ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. સિંગ પેટર્ન પણ વ્યવસ્થિત છે. ફેસ પ્રોફાઇલ તમે ગાયની જોઈ શકો છો, તો ફેસ પ્રોફાઇલ પણ બહુ સારી છે. હવે આ ગાયની જો તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જે જોઈ શકો છો એ ગાય દસક દિવસની કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે અને ત્રણ આતરી ગાય છે મિત્રો એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જો જણાવવામાં આવે મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 30,000 રૂપિયા રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમને આપવાની બાકી રહે મિત્રો. કદ કાઠું, રંગરૂપ, પછી એની કન્ડિશન વિશે એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ બાકી રહી તો કે આ ગાય તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત. તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ તમને તાલુકો ઉપલેટા, જિલ્લાની જો તમને વાત કરવામાં આવે ને તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે અમે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આગળ વાત કરવામાં આવે તો આ બીજા નંબર ઉપર જે તમે ગીર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની અડર ક્વોલિટી, સિંગ પેટર્ન, કાન કટ, ફેસ પ્રોફાઇલ એ બધી રીતે તમે ગાયને જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે મિત્રો. કદ કાઠે, રંગ રૂપે, રંગ કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપી દેવામાં આવે તો મિત્રો, આ જે ગાય તમે જોઈ શકો છો એ હાલ 2 મહિના થયા વિહાઈ, 2 દિવસ થયા, સોરી મિત્રો, 2 દિવસ થયા ગાય વિહાઈ ગયેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો નીચે શું છે એ વાત કરું તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે સુંદર મજાની ગાયની નીચે વાછરડી છે, તમે જોઈ શકો છો. હવે કિંમત વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો આ ગાયની જે કિંમત છે 80,000 રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ જે ગીરની પ્યોરિટી એટલે મિત્રો આ બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, જિલ્લાની જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટમાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને આપી દીધેલા છે.
અને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને મારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા અને પશુ વિશે માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશો. અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય ગો માતા, જય દ્વારકાધીશ.